Kheda ના સાંસદે વડતાલ સંસ્થાના મન ભરી અને વખાણ કર્યા છે. વડતાલ ધામના વખાણના ઉત્સાહમાં અતિરેક થઈ ગયો. સંસ્થા સરકારથી પણ વધુ ઝડપથી કામ કરતી હોવાનો દાવો કર્યો છે. ત્યારે સરકાર પાંચ વર્ષમાં જ્યારે વડતાલ સંસ્થા એક દિવસમાં કામ કરે છે. દિવ્યાંગ સાધન સહાય વિતરણ કાર્યક્રમમાં દેવુસિંહ બોલ્યા. નેતાઓ અને સંતોની હાજરીમાં કાર્યક્રમ યોજાશે.
આમ પણ આ કામ જનતંત્રની વ્યવસ્થા પ્રમાણે સરકારનું છે, પરંતુ જો સરકાર આ કામ કરવા નીકળે ને, બે હજાર પાંચસો ને સાહીઠ લોકોને આ પ્રોસ્થેટિક લિમ્સ આપવાનું કામ જો સરકાર કરવા નીકળે ને તો પાંચ વર્ષ કરે. આ મર્યાદા, વ્યવસ્થા તંત્રની મર્યાદા કહું, પરંતુ સમાજનું કામ કરવા માટે આંખ અને દ્રષ્ટિ કરતા સંવેદના હોય અને વડતાલ ધામ જેવી સંસ્થા જે સંવેદનાથી કામ કરે ને તો એક દિવસમાં આવું કામ કરી શકે, એનો આપણે આ સાક્ષાત અનુભવ.